સુરતની મહિલા સાથે બીજા લગ્ન કર્યા હતા, જેઓ આંગળિયાત પુત્ર સાથે લાવ્યા હતા. ત્યારે મંગળવારના રોજ સવારના સમયે ઘરના ઉપરના માળે રૂમમાં માતા પુત્રનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ દોડી ગઈ અને બંનેના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવ બાદથી જ વેપારી લાપતા હતો, જેનો બે દિવસ બાદ મૃતદેહ મળી આવ્યો છે. ચિરાગે ધંધુકા હાઈવે પર આવેલ ડુંગર તળાવ નજીક આવેલા ખેતરમાં ગળે ટૂંપો લગાવી જીવન ટૂંકાવ્યું હતું. ઘટના અંગે જાણ થતાં ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી અને ચિરાગના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી હતી. સાથે જ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Kalpesh Vadher, C N twenty four news, Surendranagar.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.